છોટાઉદેપુર. જો તમે અમદાવાદમાં રહો છો તો તમે ધ્યાન દોર્યું હશે કે દિવાળી પછી વાતાવરણમાં ઘણું ઘણું ફેરફાર આવ્યો છે. વાતાવરણ ઘણું ધૂળિયું થઈ ગયું છે. શ્વાસ લઈએ તો હવામાં ધૂળ હોય એવું લાગે, નથી લાગતું એવું? લાગી રહ્યું છે ક્યાંક મહદઅંશે. શ્વાસ લઈએ તો મજા ના આવે, એમ થાય કે હવામાં ધૂળ ભેગી થાય છે. વાત એમ છે કે અમદાવાદ બીજું દિલ્હી બની રહ્યું છે. દિવાળીમાં ફટાકડા ફોડ્યા, હવે પછી પ્રદૂષણ ઘટાડવા ખાસ મહેનત પણ નથી થતી એએમસી દ્વારા. પછી તો શું થાય? અમદાવાદીઓનો શ્વાસ રૂંધાય, બીજું તો શું થાય એમાં? એના માટે તો ટેક્સ ભરે છે ને અમદાવાદીઓ, શ્વાસ રૂંધાય એના માટે. વીટીવી ન્યૂઝની ટીમે અમદાવાદમાં પ્રદૂષણથી કેવા હાલ બેહાલ છે તે ચેક કર્યું અને સૌથી મહત્વની વાત, પ્રદૂષણ પર કામ કરવાના મોટા મોટા એએમસીના દાવાઓ કેવા ખોખલા સાબિત થઈ રહ્યા છે એ પણ આજે તમને આ રિપોર્ટમાં બતાવવું છે, જોઈ લો. અમદાવાદીઓનો શ્વાસ રૂંધાયો. અમદાવાદ બન્યું બીજું દિલ્હી. અમદાવાદમાં સતત વધ્યું એક્યુઆઈ. અમદાવાદની હવામાં ધૂળનો અનુભવ. અમદાવાદમાં પણ હવે દિલ્હી જેમ શ્વાસ લેવો મુશ્કેલ થઈ રહ્યો છે. હવામાં જાણે ધૂળનું પ્રમાણ વધ્યું હોય તેવું લાગી રહ્યું છે. દિલ્હીની જેમ જ સતત એક્યુઆઈ વધી રહ્યું છે. શહેરનો એર ક્વોલિટી ઇન્ડેક્સ બસોને પાર ગયો છે. શહેરમાં પોલ્યુશન ઘટાડવાની જવાબદારી અમદાવાદ મહાનગરપાલિકાની છે, પરંતુ ક્યાંક એએમસી પણ આ પ્રદૂષણ ઘટાડવાના પ્રયાસમાં નિષ્ફળ નીવડ્યું છે. છેલ્લા પાંચ વર્ષમાં મહાનગરપાલિકાએ પ્રદૂષણ ઘટાડવા માટેની વિવિધ સ્કીમ પાછળ પાંચસો અડતાલીસ કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો, તેમ છતાં શહેરમાં પ્રદૂષણ ઘટવાને બદલે વધી રહ્યું છે. વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટમાં રોડ રીસર્ફેસ કરવા છન્નું કરોડ રૂપિયાનો ખર્ચ, ગ્રીન કવર વધારવા ત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચ, નવા ગાર્ડન બનાવવા પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ, ફૂટપાથ બનાવવા પચાસ કરોડ રૂપિયાનો ખર્ચ, છતાં અમદાવાદમાં પોલ્યુશન વધ્યું છે. એટલું જ નહીં, એર ક્વોલિટી ઇન્ડેક્સ દર્શાવતા એલઈડી બોર્ડ પણ બંધ જોવા મળી રહ્યા છે. એટલે સવાલ એ થાય કે માત્ર શોભાના ગાંઠિયા સમાન જ વિકાસ કરવાનો છે અમદાવાદમાં? આ અંગે એએમસીના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન અને સામે વિપક્ષના નેતા બંને પ્રતિક્રિયા આપી છે, સાંભળો.
પોલ્યુશનની માત્રા પણ જ્યારે વધતી જતી હોય તો એને કંટ્રોલ કરવા માટે વોલ ટુ વોલ રોડ હોય, પેવર બ્લોક હોય, તદુપરાંત ગ્રીન કવર પણ મહાનગરપાલિકા દ્વારા વધારવામાં આવે છે. પરંતુ આ એર ક્વોલિટીને કંટ્રોલ કરવા માટે એર સેન્સર લગાવવાનું જે સ્ટેન્ડિંગ કમિટીના બજેટની અંદર લેવામાં આવ્યું હતું તેની પણ આજે ચર્ચા કરવામાં આવી છે અને એક ઝોનમાં એની શરૂઆત કરી આ એર ક્વોલિટીને કઈ રીતે સુધારી શકાય, કંટ્રોલ લઈ શકાય એના માટેનું આયોજન આવનાર સમયગાળા દરમિયાન કરવામાં આવશે.
कि लगातार एयर क्वालिटी इंडेक्स अहमदाबाद शहर का बढ़ता जा रहा है। डेली एक व्यक्ति तीन सिगरेट पी जाए, ऐसा एयर क्वालिटी इंडेक्स अहमदाबाद शहर का हो चुका है और अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन इसके लिए कोई स्टेप नहीं उठाता। आज कांग्रेस पार्टी ने आंकड़े अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन में दिए हैं कि पिछले पांच वर्षों में एयर क्वालिटी इंडेक्स सुधारने के लिए पांच सौ अड़तालीस करोड़ रुपए का बजट अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ने खर्च करने का दावा किया है। लेकिन सबसे बड़ी बात तो यह है कि एयर क्वालिटी इंडेक्स फिर भी सुधरता नहीं है। इनमें से पचास टका बजट तो सिर्फ और सिर्फ रोड रस्तों की मरम्मत के लिए किया गया है।
અને એ રોડ તો વારંવાર તૂટ્યા કરે છે અને ફરી રિપેર થયા કરે છે અને ફરી ત્યાં ખાડારાજ સ્થપાઈ જાય છે. અમદાવાદમાં વાહનો વધ્યા છે, બાંધકામ સાઇટ વધી છે, દિવાળીમાં ફટાકડા પણ એટલા ફૂટ્યા છે. તો પછી હવે પ્રદૂષણ વધવાના આટલા કારણો સામે પ્રદૂષણ ઘટાડવા માટે પગલાં ભરાશે તેવું આશ્વાસન તો મળ્યું છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી દૂર નથી એટલે કંઈક તો કરવું જ રહ્યું. ત્યારે અમદાવાદની હવા શ્વાસ લેવા લાયક ફરી ક્યારે બને છે તે જોવું રહ્યું. Bureau report, V T V news.